માળખાકીય વિકાસના કામો વધુ સારી રીતે અને સમય મર્યાદામાં થાય તે પૂર્ણ કરવા માટે નાગરિકોને સાથે રાખી તેઓની રજૂઆતો, પ્રશ્નો, ફરિયાદો અને સૂચના આવકારવા માટે rajkot મહાનગરપાલિકા દ્વારા વોર્ડ વાઇઝ મેયર તમારા દ્વારે લોક દરબાર યોજવામાં આવે છે. rajkot શહેર એ સ્માર્ટ શહેર બની ગયું છે. રોજે રોજ નવા નવા વિકાસના કામો અહીંયા થઈ રહ્યા છે. બધાની વચ્ચે હજુ ઘણા એ વોર્ડ અને વિસ્તાર છે કે જ્યાં પાયાની સવલતો માટે પણ સ્થાનિક લોકોએ મહાનગરપાલિકા પાસે આજીજી કરાવવી પડે છે. એવા સમયે મહાનગરપાલિકા દ્વારા લોકોને પોતાના વિસ્તારમાં જ પોતાની સમસ્યા રજૂ કરી શકે તે માટે મેયર આપના દ્વારે નામનો લોક દરબાર શરૂ કરાયો છે, જેમાં રોજે રોજ મહાનગરપાલિકાના મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ વોર્ડમાં જઈ લોકોના પ્રશ્નોની રજૂઆત સાંભળી રહ્યા છે. જે અંતર્ગત આજરોજ વોર્ડ નંબર તેર ખાતે મેયર તમારા દ્વારે લોક દરબારનું આયોજન કરાયું હતું, જેમાં સ્થાનિકોએ પોતાના પ્રશ્નો લઈને ભારે હોબાળો મચાવ્યો. જેમાં સ્થાનિક ચેતન મારડિયાએ જણાવ્યું હતું કે રજૂઆત કરવામાં આવી ત્યારે મને પદાધિકારીઓ પાસેથી અસંતોષકારક જવાબ મળ્યો હતો. ઓનલાઈન ફરિયાદ માટેનું પ્લેટફોર્મ છે, પરંતુ તેમાં હંમેશા એરર જ આવે છે.
અ, લોક દરબારમાં હું મારી રજૂઆત કરવા માટે આવ્યો હતો, પણ કંઈ સંતોષકારક જવાબ અ, મળ્યો હોય એવું લાગતું નથી. અ, મારી ફરિયાદ એ છે કે કોર્પોરેશનનું ઓનલાઈન પોર્ટલ છે, એમાં આપણે આપણી ફરિયાદ આપણે રજીસ્ટર કરાવીએ છીએ. હવે ઘણીવાર એક જ વાર ઓનલાઈન રજીસ્ટર કર્યા પછી એનો નિકાલ થઈ જાય છે. ઘણીવાર આપણે ત્રણથી ચાર વખત એમાં રજીસ્ટર આપણે કરવી પડે છે ફરિયાદ. અને બેથી ત્રણ વખત ફરિયાદ કર્યા પછી ત્યાંથી અધિકારીનો ફોન આવે અથવા તો એસએમએસ દ્વારા આપણને જાણ કરવામાં આવે કે તમારી આ ફરિયાદ તમારે લેખિતમાં તમારે વોર્ડ ઓફિસે તમારે આપવાની છે. તો મારો પ્રશ્ન એ છે કે આ ડિજિટલ ડિજિટલાઇઝેશનનું જે આપણે વાત કરીએ છીએ, તો જે ઓનલાઈન જે ફરિયાદ કરવાની છે તો એનો અર્થ શું, બરાબર? અને અત્યારે સર એમ કહે છે કે એના એમાં જે એરર છે, તો ઓનલાઈન જે આપણે પોર્ટલ છે એમાં એરર શું? આજે અધિકારી ફોન કરે છે તો અધિકારીને એવો જવાબ આપે છે કે તમારે લેખિત ફરિયાદ કરવાની છે, તો એ તો કંઈ ઓટો જનરેટ તો મેસેજ નથી કે તમારે આમાં રિટર્ન ફરિયાદ કરવાની છે. અને જો રિટર્ન ફરિયાદ કરવાની હોય તો ઓનલાઈન પોર્ટલ શું કામનું છે? અત્યારે અત્યારે મારી પાસે આ ત્રણ ફરિયાદ છે. મારી પાસે એક, બે ને ત્રણ આ ફરિયાદ કરી છે. એમાં મારે આ ત્રીજી વખતની ફરિયાદમાં મને એવો જવાબ આપવામાં આવ્યો કે તમારે આ ફરિયાદ તમારે લેખિતમાં કરવાની છે. મારી મારી ફરિયાદ હતી, અમારે ઘરની બાજુમાં બગીચો છે, બગીચો સાફ કરવાનો હતો અને એમાં પેસ્ટિસાઇડનું કરવાનું કીધું હતું. તો ત્યાંથી એવો પણ જવાબ આપવામાં આવ્યો કે કોર્પોરેશન કોઈ પણ જાતનું પેસ્ટિસાઇડ કરતું નથી, બરોબર, કે અમે તમે બગીચો સાફ તમને કરાવી દઈશું, પેસ્ટિસાઇડ માટે તમારે લેખિતમાં અરજી કરવાની છે. તો આનો અર્થ શું સમજવો અને આના માટે ફરિયાદ કઈ જગ્યાએ કરવા જવાની?
એક તરફ મહાનગરપાલિકા પોતાની છબી સુધારવા અને લોકોની વચ્ચે પોતાનું વર્ચસ્વ યથાવત રાખવા માટે લોકોની સ્થાનિક કક્ષાએ ઉદ્ભવતા પ્રશ્નોને સાંભળવા માટે લોકોની વચ્ચે જઈ તેમના પ્રશ્નો સાંભળી રહ્યા છે. બીજી તરફ rajkot કોંગ્રેસના કાર્યકર્તાઓ પોતાના વિસ્તારના પ્રશ્નોનું પ્રતિનિધિત્વ કરતા રજૂઆત કરે છે, તો તેને કારણે આ લોક દરબાર જાણે રણ મેદાન બની ગયું હોય તેમ વાતાવરણ ગરમાય છે. આજે પણ વોર્ડ નંબર તેરમાં યોજાયેલ લોક દરબારમાં પૂર્વ કોર્પોરેટર જાગૃતિબેન ડાંગરે રજૂઆત કરતા સ્થાનિક કોર્પોરેટરો અને કોંગી આગેવાન વચ્ચે તૂતુ મેમે થઈ હતી. પૂર્વ કોર્પોરેટર જાગૃતિબેને વાત કરતા જણાવ્યું હતું કે લોક દરબારના નામે લોકોને ખાલી ભેગા કરવામાં આવી રહ્યા છે, લોકોના પ્રશ્નો તો સાંભળવામાં આવતા નથી. તો સ્થાનિક મહિલાએ પોતાનો રોષ વ્યક્ત કરતા જણાવ્યું કે અમે અનેક વખત રજૂઆત કરી છે, છતાં અમારું કામ થતું જ નથી અને જો હવે અમારું કામ નહીં થાય તો અમે આંદોલન પણ કરીશું.
કાર્યક્રમ આજે મારા વોર્ડમાં હતો મેયરનો દરબાર. એટલે જો મેયરનો દરબાર હોય તો ખુદ મેયરને પહેલાં તો હાજર રહેવું પડે. મેયર ખુદ ગેરહાજર હતા અને મેયર વતી ડેપ્યુટી મેયર જવાબ આપતા હતા. આ વોર્ડની અંદર ચાર ચાર કોર્પોરેટર ભારતીય જનતા પાર્ટીના હોય તો મને લાગે ત્યાં સુધી આવા પ્રશ્ન હોવા જ ન જોઈએ. અને પ્રશ્ન એટલા બધા છે કે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે અત્યારે વોર્ડની અંદર. તો આ જે દરબાર હતો એની અંદર બે કલાકનો ટાઈમ, હવે મારો વોર્ડ નંબર તેર છે, એમાં બાવન હજારની વસ્તી છે, આટલો મોટો વોર્ડ છે, એમાં બે કલાકની અંદર પહેલાં તો પ્રશ્ન પૂરા ન થાય. એટલે બધાને થોડું થોડું બોલી અને એવું કહેવામાં આવે કે તમે જાઓ, તમે જાઓ, તો લોકોને એક તો પહેલાં સંતોષકારક જવાબ નથી મળ્યો. એટલે આ એની જે એક નીતિ રીતિ છે ભારતીય જનતા પાર્ટીની, એનાથી લોકોને કોઈ જાતનો સંતોષ છે નહીં. અત્યારે લોકો એટલા ત્રાહિમામ પોકારી ગયા છે. અને બીજા નંબરમાં કે આ બહેનોની એક રજૂઆત છે કે કેટલા વર્ષોથી મેં પણ કલેક્ટરમાં ફરિયાદ કરેલી, હું કોર્પોરેટર હતી ત્યારે, હવે એની ધીરજ ખૂટી ગઈ છે. એ લોકો એવું કહે છે કે બેન અમે હવે ધરણા ઉપર બેસશું. એટલે આજનો જે દરબાર હતો એ સાવ ફ્લોપ છે. આમાં કોઈ જાતના કોઈ પણ વ્યક્તિને સંતોષકારક જવાબ મળ્યો નથી. વાત થાય મેક ઇન India ની, ડિજિટલ India ની, તો ભાઈએ પ્રશ્ન પૂછ્યો એટલે એ એમ કે એ અમે જોવડાવશું, આમ થાય તેવું થાય, તો તમે તો પછી ઓનલાઈન અરજી ફરિયાદ લખવાનો કોઈ મિનિંગ નથી, બરાબર?
તે છતાંય અમે કોંગ્રેસવાળા અમારી સાથે છે અને અમારા ભાજપના કોર્પોરેટરે અમને જવાબ બી નથી દીધો અને એમને એમ જવાબ આપ્યા વગરના અહીંયાથી જતા રહ્યા છે. સમસ્યા એ છે, વર્ષ છેલ્લા પંદર વર્ષથી ત્યાં ગામ આખું કચરો નાખે છે. કોર્પોરેશનનો બધો સામાન કચરાની જેમ મેદાનમાં પડ્યો છે. નથી કોઈ ઉપાડ આવતું, નથી કોઈ સફાઈ કરાવતું. વંદા, વીછી, સાપ, ઉંદર બધું જ એમાં ભરાઈ ગયું છે ભાઈ. અને અમે એટલા કંટાળ્યા છે, અમારા નાના નાના બાળક નીચે રમવા જેવા રહ્યા નથી. ચોવીસ કલાક અમારે આ જ કમ્પ્લેનો લોકો સાથે બાજવાનું, તોય કોઈ સાંભળતું નથી. તે છતાંય અમારા કોંગ્રેસના અત્યારે અધ્યક્ષ અમારી સાથે ઊભા છે. આ ખરેખર ખોટો જવાબ છે કે ભાજપની સાથ નથી. અમે ભાજપ અમને સાંભળ્યા વગરના જતા રહ્યા છે. અત્યારે કેવી રીતના અમે ભાજપને વોટ આપશું આની પછી?
અને અમારે છે દીવાર કરાવવાની છે, કોઈ બી કિંમતે દીવાર અને કેમેરો મુકાવવાનો છે. જો તમે નહીં કરો તો અમે ધરણા પર બેસશું. દસ દિવસની તમને ચેતવણી સમજો કે તમે જે સમજો, અમે ધરણા પર બેસશું. આના પછી હવે અમે કંટાળી ગયા છે.
rajkot મહાનગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવેલ મેયર તમારા દ્વારે લોક દરબારમાં રોજે રોજ સ્થાનિક લોકો અને સ્થાનિક કોર્પોરેટરો વચ્ચે બબાલ થાય છે, જેના કારણે લોકોના પ્રશ્નો સાંભળવાને બદલે લોકોની સમસ્યાના નામે ભાજપ અને કોંગ્રેસ રાજકારણ રમતા જોવા મળે છે. ત્યારે આજે વોર્ડ નંબર તેરમાં યોજાયેલ મેયર તમારા દ્વારે લોક દરબારમાં સ્થાનિક કોર્પોરેટર અને સ્થાનિક કોંગ્રેસના આગેવાન વચ્ચે તૂતુ મેમે થતા વોર્ડ નંબર તેરના કોર્પોરેટર સુરેન્દ્રસિંહ વાળાએ જણાવ્યું હતું કે કોંગ્રેસના આગેવાનો દરેક લોક દરબારમાં આવે છે અને હોબાળો મચાવી પોતાનો અને અમારો સમય બગાડે છે, જેના કારણે લોકોની સમસ્યા સાંભળવા માટે સમય જ રહેતો નથી. કોંગ્રેસના લોકોને રાજકારણ કરવું હોય તો કોર્પોરેશનમાં આવે, અહીં નહીં.
ખરેખર લોક દરબાર મેયરશ્રીનો વોર્ડ નંબર તેરમાં યોજવામાં આજરોજ આવ્યો હતો. રાજકોટના દરેક વોર્ડમાં આ મેયર દરબાર યોજી અને લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે કોર્પોરેશનના પદાધિકારીઓ અને કોર્પોરેશનનું તંત્ર કટિબદ્ધ છે. ત્યારે કાલથી ને આજે જે ખરેખર વોર્ડના પ્રશ્નો લઈને આવે છે અને જેને સાંભળવા માટે અમે બેઠા હતા, એની બદલે એક લોકશાહી રૂંધાય એવું કામ કોંગ્રેસે આજે કર્યું છે. લોકોને પ્રશ્નો સાંભળવા ન દઈને ઉગ્ર રજૂઆતો જે ખોટે ખોટી કરીને, ખરેખર તો લોક દરબારમાં જે પ્રશ્નો લઈને આવે એના સોલ્વ કરવા માટે બેઠા છીએ અને કોંગ્રેસ પણ આવે એની અમે અમને વાંધો નથી, અમે એના પણ પ્રશ્નો સોલ્વ કરવા બેઠા. લોકશાહીમાં આ બધું માન્ય છે, પણ બે કલાકની જ્યારે લોક દરબાર હોય ત્યારે સાડા નવથી કોંગ્રેસ આવીને જે બાનમાં લેવાનો પ્રયત્ન કરી, જે ટોળાશાહીનો પ્રયત્ન કર્યો અને બીજા અરજદારોને ન સાંભળીને માત્ર ને માત્ર કોંગ્રેસ હાવ વાતાવરણ ડોળવાનો જે પ્રયાસ કર્યો અને છતાં પણ અમે ગંભીરતાની શાંતિથી એના પ્રશ્નો ઉકેલવાનો પ્રયત્ન કર્યો અને લોકોના પ્રશ્નો પણ ઉકેલવાનો અમે પ્રયત્ન આજરોજ કર્યો છે.
rajkot મહાનગરપાલિકાના પદાધિકારીઓ દ્વારા લોકોની વચ્ચે જઈ લોકોની પડતી સમસ્યા સાંભળવા માટે મેયર તમારા દ્વારે લોક દરબારનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ લોક દરબારમાં રોજ ભાજપ અને કોંગ્રેસના આગેવાનો આમને સામને આવી જતા તૂતુ મેમેના દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. આ લોક દરબારમાં રોજ થીકડાબંધ ફરિયાદો આવે છે, જેમાં મોટાભાગે ગટર, રસ્તા સફાઈ અને પાણીની સમસ્યાઓની મોટી ફરિયાદો આવે છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, Nirmana News, rajkot. સમાચારમાં આગળ વાત કરીએ તો પંચમહાલ જિલ્લામાં શિક્ષણ જગતને લજાવતો હોય તેવો એક કિસ્સો.